ગર્ભવતી મહિલાઓ, સગર્ભા મહિલાઓ, તમારા માટે જ આ વિડીયો છે. તમારા પરિવારમાં કોઈ સગર્ભા મહિલા છે તો આ વિડીયો એમને ચોક્કસથી શેર કરજો. અને શેર એટલા માટે કરજો કે આ વિડીયો સમજવો, જાણવો અને વિડીયો જોયા પછી એ તમારે સુરક્ષિત રહેવું એટલું પણ જરૂરી છે. અને એટલા માટે કારણ કે કેટલાક લેભાગુ તત્વો છે એ સગર્ભા મહિલાનો પીછો કરી રહ્યા છે. કેવી રીતે પીછો કરી રહ્યા છે, શું આ તમને ખબર છે? એમાં હું આપનું ઉમંગ રાવલ સ્વાગત કરું છું અને જોઈએ આજની ચર્ચામાં કે કેમ ગર્ભવતી મહિલાની આ તો કેવી પીડા. તમામ ચર્ચાઓ કરીએ પણ એ પહેલાં મારે તમને એક ઓડિયો ક્લિપ સંભળાવી છે અને સાંભળવી પણ પડે, કારણ કે એના ઉપરથી તમે અનુમાન કરી શકશો કે આજે વિડીયો મેં કેમ બનાવ્યો. જોઈએ આ ઓડિયો ક્લિપ.
આંગણવાડી બહેન બાત કરું છું?
હા હા.
એ ગાંધીનગર से बात કરું છું, દવાખાના से ડોક્ટર RK Sinha verified team से.
હા હા હા.
એ તમારી જો પ્રેગ્નન્ટ બહેન ઓર ધાત્રી બહેન છે, તો તમે માતૃશક્તિના પેકેટ તમે વિતરણ નથી કરી રહ્યા છે પહેલા તારીખના 10 તારીખ બીચમાં?
અમે
તો यहाँ पे તમારો અપડેટ નથી.
સપ્ટેમ્બરમાં બાકી છે.
क्या बोल रही हो નીતા બહેન આંગણવાડી થી?
હા હા, હજી સપ્ટેમ્બરમાં આવ્યા નથી અમારે.
સિતંબરમાં નથી આવ્યું હે ને?
અમારે મેસેજ નહીં મિલા.
मैसेज मोबाइल पर नहीं गया है?
નહીં નહીં નહીં.
पोषण ट्रैकर से मैसेज नहीं गया है? मैं तुम्हारे ऊपर कंप्लेंट दर्ज करवा रहा हूँ, ठीक है? और तुम्हारे सस्पेंड करवाने का मैसेज करवा रहा हूँ, ठीक है?
તો સાંભળ્યું કે એક બેન છે એ પોતાની આપ વીતી કહી રહી છે. કેમ? કારણ કે આખું જે કૌભાંડ ચાલી રહ્યું છે, લેભાગુ તત્વો જે છે હવે સગર્ભા મહિલાઓ જે છે તેમને ટાર્ગેટ કરવા લાગ્યા છે. અને એ પણ કોના થ્રુ? કે આંગણવાડીમાં જે આશા વર્કરો બહેન હોય છે એમના થ્રુ. કારણ કે સરકારની એક યોજના છે કે જ્યારે પણ પરિવારની અંદર બાળકનો જન્મ થાય તો અમુક રાશિ છે સરકાર તરફથી તમને આપવામાં આવે છે અને સીધું તમારા ખાતામાં જ પડે છે. પણ હવે આ લેભાગુ અને છેતરપિંડી કરવાવાળા જે તત્વો છે એ આશા વર્કર બહેનોને ફોન કરે છે અને ફોન કરીને એવું કહે છે કે તમે તમારી જે રાશન કીટનું વિતરણ તમારા વિસ્તારમાં જે સગર્ભા મહિલાઓ હતી તેમને નથી કર્યું અને તમારો ડેટા છે ફૂલફિલ થયો નથી, તો તમે પિન કયો નાખો છો? અને અમે જો અહીંયા જોઈએ છીએ તો એ ફાળું રીતે વાત કરે છે અને ગભરાવી નાખે એ રીતે વાત કરે છે. કોઈ પણ એની વાતના વિશ્વાસમાં આવી જાય એટલે કોઈ આ ગાંધીનગરથી ફોન નથી આવતા, પરંતુ આ છેતરપિંડી આચરનાર લુખ્ખા તત્વોના આવો ફોન હોય છે. ફોન કરે છે, આશા વર્કર બેનને કહે છે કે તમે જે મેં અગાઉ જેમ કહ્યું કે રાશન કીટ જે છે એનું વિતરણ નથી કર્યું, અહીંયા તમારો ડેટા નથી બતાવતો. મુદ્દાની વાત એ છે કે જ્યારે પણ આશા વર્કર બહેનો હોય છે, જે પોષણ ટ્રેક કરીને જે એક એપ્લિકેશન છે સરકારની, અને એમણે પોતાના વિસ્તારમાં જે પણ રાશન કીટ અથવા તો અન્ય કીટનું જે વિતરણ કર્યું હોય એ કીટનો આખો જ જે ડેટા છે એમના એપ્લિકેશનમાં અપલોડ કરવાનો હોય છે. અને એ જ બાબતે આ છેતરપિંડી કરવાવાળા જે અધિકારીના નામે ખોટો ફોન કરે છે, બીવડાવે છે, અને એમની પાસે એક પિન જે હોય છે, જે માત્ર આશા વર્કર બેન પાસે હોય છે અને એમના ઉપલી અધિકારી પાસે હોય છે, એ પિન લેવાનો પ્રયત્ન કરે છે. અને કેટલાક બહેનો, મારી આશા વર્કર બહેનો છે, બી જાય છે, ડરી જાય છે અને ક્યાંક પોતે કરેલા કામનું ખોટી રીતે ક્યાંય કોઈ જગ્યાએ રજૂઆત ન થાય એટલા માટે પિન આપી દે છે. પિન આપતાની સાથે જ થાય છે શું એ જાણીને તમે ચોક્કસ ચોંકી જશો, કારણ કે જેવો જ તમે જે પિન આપશો 4 આંકડાનો કે ભાઈ 25 26 27 29 આવો કોઈ પિન આપ્યો એટલે પિન સીધો જ એ જે લુખ્ખા તત્વોએ તમે જે ફોન કર્યો છે છેતરપિંડી આચરનારે એ સિસ્ટમમાં નાખશે અને જેટલો પણ ડેટા છે સગર્ભા મહિલાઓનો કે જે આશા વર્કર બહેનોએ અપલોડ કર્યો છે સીધો જ એમની પાસે આવી જશે. અને હવે આમની એમઓ ચાલુ થાય છે. ટપાટપ ટપાટપ જે બહેનો છે એમને કોલ કરવાનું ચાલુ કરી દેશે અને એમને છેતરવાના પ્રયત્નો કરશે. કેવી રીતે કે પછી કહેશે કે તમારે તમારા ઘરે બાળકનો જન્મ થવાનો છે, આ રાશિ મળે છે, તમને 13,000 રૂપિયા મળવા પાત્ર છે, બીજા પૈસા મળવા પાત્ર છે, તમને 25,000 મળવા પાત્ર છે. એટલે બહેનો તો બિચારી મારી ભોળી અને વાતોમાં આવી જાય, પણ બેન આવી વાતમાં ન આવતી અને ધ્યાન રાખજે કે આવો કોઈ ફોન આવે તો કોઈને પણ ટ્રાન્ઝેક્શન કરવાની મંજૂરી ન આપવી. હવે આ લોકો શું કરશે કે ફોન કરીને એવું કહેશે કે હું તમને ગૂગલ પે, ફોનપે અથવા તો તમે કોઈ પણ એ જે વાપરતા હોય એપ્લિકેશન કે જેમાંથી ટ્રાન્ઝેક્શન પૈસાની લેતી દેતી થઈ શકે, તેમને એમ કહેશે કે હું તમને કોડ નાખું છું, તમે સિલેક્ટ કરો, અને તમે જેવું જ સિલેક્ટ કર્યું એવા તમારા ખાતામાં પૈસા આવશે નહીં, ખાતામાંથી પૈસા જતા રહેશે. એટલે આવી એક નવી એમઓ છે ગુજરાતભરમાં ચાલુ થઈ છે અને વિડીયો એના માટે, આશા વર્કર બહેનો માટે અને સાથે સગર્ભા મહિલાઓ માટે કે સાવચેત રહેજો, સુરક્ષિત રહેજો અને ખોટી સરકારી લોભામણી જે આ છેતરપિંડી આચરનારા ગાંધીનગરથી કોઈ અધિકારી ફોન તમને નથી કરવાના અને કરે તો પણ મારી આશા વર્કર બહેનો એમને પિન ન આપતા. અને કદાચ કોઈક બહેને ડરાઈ અને ક્યાંક બી અને પિન આપી દીધો હોય તો સગર્ભા બહેનોને મારી વિનંતી છે કે કોઈ તમને આવો ફોન કરે કે અમે તમારા ખાતામાં પૈસા નાખી દઈએ છીએ તો એ રિક્વેસ્ટ એક્સેપ્ટ ન કરતા, કારણ કે સરકાર તો સીધી તમારા ખાતામાં નાખી દે છે, એ ક્યાંય તમને રિક્વેસ્ટ એક્સેપ્ટ કરવાનું કહેતી નથી. આવી જ અપડેટ્સ માટે જોતા રહો Gujarat First. અમારા તમામ સોશિયલ એકાઉન્ટને સબસ્ક્રાઇબ કરો, ફોલો અને લાઇક કરો અને સમાચારોમાં બન્યા રહેવા માટે જોતા રહો Gujarat first news channel.